સુરત શહેરમાં જાણે પોલીસનો ખોફ ઘટતો જઈ રહ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. શહેરમાં જાહેર સ્થળો પર મારામારી ઘટનાઓ સતત સામે આવી રહી છે, જેના નાગરિકોમાં ભય અને અસુરક્ષાની લાગણી વધી રહી છે. ત્યારે મોટા વરાછા ખાતે જાહેરમાં મારામારીના ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
સુરત શહેરના મોટા વરાછા ખાતે મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. સુરત શહેરમાં જાણે પોલીસનો ખોફ ઘટતો જઈ રહ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. શહેરમાં જાહેર સ્થળોએ મારામારીની ઘટનાઓ સતત સામે આવી રહી છે, જેનાથી નાગરિકોમાં ભય અને અસુરક્ષાની લાગણી વધી રહી છે. ત્યાં મોટા વરાછા ખાતે જાહેરમાં મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તાજી ઘટના સુરતના મોટા વરાછા વિસ્તારમાં બની છે, જ્યાં કોઈ નાની બાબતે લઈને બે પક્ષો આમને સામને આવી ગયા હતા. વાતચીત દરમિયાન વિવાદ એટલો વધ્યો કે જાહેર રોડ પર જ ઉગ્ર મારામારી શરૂ થઈ ગઈ હતી. લોકોની હાજરી વચ્ચે થયેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચાવી દીધી હતી. ઘટનાનો વીડિયો ત્યાં હાજર લોકોએ મોબાઈલમાં કેદ કરી લીધો, જે બાદમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે કેવી રીતે લોકો એકબીજા પર હાથ ઉઠાવતા નજરે પડે છે, જ્યારે આજુબાજુ લોકો ભીડ જમાવીને ઊભા રહે છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમયસર હસ્તક્ષેપ કરી મામલો થાળે પાડ્યો હતો. પોલીસ દ્વારા બંને પક્ષોને શાંત પાડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. આવી અવારનવાર બનતી ઘટનાઓ શહેરની કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. નાગરિકો તરફથી પણ પોલીસ પેટ્રોલિંગ વધારવાની અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.